ુમાયા વયા શિકો દો આવજે આવજે

જેમ તેમ કરતો કરતો પંદર દાડા વીતી ગયા પણ જે જગ્યાએ વાહો કરેલો તો વખડી એ શિકોતર વાહો કરે આન એ શિકોતર જેમાં વગડે બેઠી છે એમ એ વગડે બેઠેલી હતી સાહેબ આન જો જો વખડે બેઠી છે તો એનો ઝપાટો બહુ જુદો હોય એટલે કેદાન પંદર દાડા તો ચાલી ગયું જેમ તેમ કરીને પણ પછી હોરમો દાડો બન્યો

તમને ખબર હોય કે ના હોય પણ અહીં વખડીએ મારો શિકોત્રનો વાહો છે કદાચ હવાહો ઢોકલાવારો ને જઉં હોય તો જવા દેજે પણ તું ને તારો મેરિયો અને તારી વસ્તી અહીંયા આગળ રોકાઈ જાઓ જો કોઈ દન ના ગયા ભૂખ્યા રહેવા દઉં તો હું વખડાની શિકોત્ર નથી એટલે એટલે હવાહો ઢોકલા એના માર્ગે જતા રહ્યા અન લીલુન મેરિયો બે ઓની સેવા પૂજા કરવા રહી ગયા એટલે ધીરે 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 મેરિયા ઓની લગ્ન લાજી એટલે શિકોતર ધૂણવા ઉતરી આન ધૂણે એટલે જેવું જેવું તેવું નહીં ભાઈ ઉડતો જનાવર પાડે પગથિયું ચડે એના પેલા ગોડા તારે આ દુખ છે અહીં પાછો વરી જા મટી જ્યુ એવી શિકોતર ધૂણે રવિવાર મંગળવાર ભરે એટલે સાહેબ આ દુનિયામાં નિયમ છે કે તમે બે પગથિયા ઊંચો ચડો એટલે લોકોના મોખમાં જેર આવે એના ગામમાં બાબલો બારોટ કરીને બારોટ કહેવાય એટલે બાબલા બારોટે જોડે પારકા ગોમનો રબારી આપણા શેમાડા વહીને રવિવાર મંગળવાર ભરણ ઉડતું જનાવર પાડે છે બાબલા ઓની પરીક્ષા કરી બાબલો કહેવા મળ્યો કે આ રબારીના માતા હાચી ધૂણા ખોટી ધૂણ જોવી પડશે બાબલા બારોટનો નો એવો કદાચ મેરીઓ ખોટું ધૂણતો હોય તો તલવારનો નો ઝાટકો મારું અને કેવાય છે પાતાળ પોણી ડોલાવું એવો એનો ઝપાટો જેવો અવતાર લઈ લીધેલો વાત થી ફોપરો એનું કોમ છે કારણ કે ખાલી ડોલો એટલે ભુવા નહીં થઈ જવા તો ભુવાની છે એવી પરીક્ષા થાય એ કેવું છે એટલા દેદાડો બાબલો બારોટ ડસ્ત્રી નો અવતાર લઈ ને આવ્યો કેવા મળ્યો લગન થયે પંદર પંદર વર્ષ નો વણો વીતી ગયો ના મળે દીકરો ના મળે દીકરી તું રબારીની સિકોતર બરોબર હોય અને રબારી તો પછી આવ્યો પણ પેલા મારી વખડીની ની માતા બરોબર હોય તો મને અબડા ના દાડો છે હારા દાડા કર એટલે તેદન પલા ભાઈ આપણે નાગજીભાઈ જેવા પંચવારા હશે એટલે કગરવા મોડ્યા કે માતા દીકરો એટલે એ હટ કરી ભાઈ કે ના દીકરો ના ચમાલું આજે તું દીકરો ના લું તો અમારું બેહવું જાય તારું ધૂણવું જાય રબારી ની માતા ની થઈ જાય એટલે ફરી સિકોતરે ટકોર કરી રબારીઓ રેવા દો પણ રબારીઓ હઠ મેલતા નહીં પછી સિકોતર હોરે કરાય ધૂણવા ઉતરી તૈણ કણનો વધાવો આલ્યો કે રબારીઓ વધાવો તકે માં બની ગયો તકે તૈણ કણ હોય તો આ સ્ત્રીને ખવડાઈ દો નવ મહિના બને નવ દાડા બને દેવરૂપ જેવો દીકરો નાલું તો હું રબારીની સિકોતર શિકોતર નથી એલા દેદાડો તારી માનો બાબલો બારોટ મારું તારીનો ઊભો થઈને ખડખડ ધ્વાદ કાઢવા મળ્યો કે શિકોતર પોંખો ખુલ્લી શકે બંધ સાહેબ ભરી શભામાં વસ્ત્ર ઉતાર્યું કે હું બાબલો પુરુષ છું તો મને પુરુષને શું નહીં કરા દેવાની હાલથી ધૂણવાનું બંધ કરી દેજે નકર માર્યા વનો નામેલું તેદાન તેદાન પહેલાં શિકોતરે પંચના ઠકોર કરી કે પંચ જોયું પણ શિકોતર કેવા મોડી કે ગોડા

નવ મહિના થાય નવ દાડા થાય દીકરો આવે ને તો હાકરીઓ બારોટનો અંબાડ પાડજે અને દીકરી આવે તો તારા પર ભૂયે આલી એટલે એટલે બાબલો બારોટ મશ્કરી મોડીને જતો રહ્યો પણ જેમ જેમ દાડા જ્યાં મહિના વિતતા જ્યાં એમ બાબલાનું પેટ હાથી અને હાથ પગ દોડી થવા મોડ્યું તેદા દુનિયાના પલાભઈ ડોક્ટરના હંગરે હારા હારા વૈધ થાકી ગયા એટલે વસ્તીવાળોએ વિચાર કર્યો કે બાબલાએ પેલી સિકોતરની મશ્કેરી કરી હતી હવે એના વગર કોઈ આરો છે નહીં વાત બહુ લોબી છે પણ ટાઈમ ઓછો છે એટલે શોર્ટ પણ બતાવું છું એટલે તે સાહેબ વસ્તીમાં હજાર વસ્તી હોય પણ એમાં એક મોણ હપાતર હોય ને એક મોણસ ગણતરવાળો હોય તો આખી વસ્તી તરી જાય એટલે એક ડાયા મોણ હશે કે હેડો શિકોતર જોડે એટલે બાબલાના લાયા દેદાણો સિકોતર હોરે કરાય ધૂણવા ઉતરી કે બાબલા બારોટ મજામ તો છો એટલે બાબલા બે હાથ જોડી દીધા સિકોતર કે માં આવી વેરા મારા બાબલા મને ખબર નથી કે તું માતા આવી ઝપાટા છું એટલે માતા ધૂણવા ઉતરી અને તેદાડો પડિયાર કયો કહ્યું કોને જમણી જોંગ ચીરો અને તેદાડો દીકરાનો જન્મ થયેલો એનું નામ હાકરીઓ બારોટ પાડ્યું પણ ખાકરીઓ બારોટ રાતે ના વધે એટલો દાડે વધે દાડે ના વધે એટલો રાતે વધે અન મેરિયા ભુવાની ભુવા પણી વખણાઈ જી જગતમાં એવું એલોન રહી જ્યું કે વખડીની શીકો તરે રબારીની શીકો તરે પુરુષને દીકરા આલ્યા પણ સાહેબ એ ઉપર પરીક્ષા કરવા બેહ એટલે કોઈની થી નહીં ના થવાની નહીં તિદાન મેરિયા ભુવાના અભિમાન આયો ઓહો મારા જેવો માતાનો જોણકાર કોઈ ભુવો નહીં

પણ મને મેરિયા ભુવાને એક વર્દો કે મારી અમર કાયા થઈ જાય મારે મરવું નહીં એટલે સિકોદર મેરિયાન કહેવા મળી મેરિયા રહેવા દે અમર કાયા કોઈની થઈ નહીં ને થવાની નહીં એટલે મેરિયો ભૂવો તે ગાદી અહીં હેઠળ ઉતરી ગયો અને એની શાલ નોછી દીધી કે ગોંડી તું અમર કાયા મારી કરું તો તને સિકોદર ને ધૂણવાની બાકી તારી મારે આજે જરૂર નહીં કાલે જરૂર નહીં મોત કાલ આવતું હોય તાજ આવે એટલે છોરું કછોરું થાય માવતર કમાવતર ના થાય શિકોતર ભગવાન ના દ્વારે પોકી અને તે દાડો કેવાય છે મોથે બળતી સઘડી મેલેલી અને એક પગે ઉભી રહીને તપ કરવા મળી ભગવાન પૂછવા મળ્યા કે બુન શિકોતર તમારે તપ કરવાની વિરા જમાઈ એટલે તેદાન શિકોતરે ભગવાનને ને કહ્યું કે મારો મેરીઓ હઠ જાલી બેઠો છે એટલે ભગવાને વરદાન તો આલ્યું પણ શિકોતરને એવું કહ્યું કે એના અમર વરદાન આલજો પણ એક બારું ખુલ્લું રાખજો તેદાન સિકોદર ધૂણવા આવી આન મેરિયાન કેવા મોડી કે આજથી તારી અમર કાયા પણ જો સુધી થી મન સિકોદર ન ઓરખું તો સુધી થી મન સિકોદર ન ભૂલ્યો તેદાન હું સિકોદર આપે તન મારી એટલે પછી ગુલોણા કરીને ગોમ છે ગુલોણાના ગરાશિયા અહી વખડીએ બાધા લેવા આવ અને કોમ થઈ જઈલો પણ મેરિયાના ટાઈમ નહીં એટલે તે દાડો સિકોતરે કોણ સવાલ કર્યો કે મેરિયા ભુવા કુક બહુ ધક્કા ખવડાવવા હારા બાકી છે એટલે થોડોક ટાઈમ લઈને શણગારો રથડો અને મેરિયા એ ભૂવા પણ એવી કરેલી સાહેબ કે ચોટી ના રથ માં ફરે સિકોતરે એવું આલેલું એટલે હાકરીયો બારોટ હતો એ મેરિયા નો રથ મોક અને પછી રથ શણગાર્યો આ દેવ ની વાત એવી છે સાહેબ બહુ ટાઈમ લેવો નહીં મારી સિકોતર ધૂણા સિકોતરની ની વાત છે પણ ખાલી દાખલો આલો દેવ હું બનાવ એટલે મેરિયો ભૂવો અને હાંકરીઓ બારોટ રથડો લઈને હેડ્યા રસ્તા વચ્ચે એંસી વરહની ડોહી તે દાન સિકોતરે અઠ લીધેલી કે મારો મેરિયો જેટલામાં છે એ જોવું છે એંસી વરહની ડોહી એટલે હાંકરીયા બારોટે રથ ઉભો રાખ્યો મેરિયો કે છે જવા દો ને ભાઈ મોડું થાય છે જમ રથ ઉભો રાખ્યો અને હાંકરીઓ કહે છે કોઈક ડોશીમાં વચ્ચે બેઠો છે જગ્યા હોંકળી છે રથ જાય એવો છે નહીં એટલે તે દાણો મેરિયો ભૂવો ડોસી ને પૂછવા મળ્યો કે ડોસી ખાઈ જાવ મારું ગોમ નથી મારું ઠીક ઠેકો ઉમર થઈ ગયેલી છે અને ગોલોણા કરીને ગોમ છે તો જ આવું છે તમારા રથમાં બેસાડો તો કેવાય છે મારી ડોસી નું તમને પૂન મળશે એટલે તે દાડો મેરીયો અભિમાન માં કેવા મળ્યો

જોજે તારો મેરિયો છેતરા ના જાય એટલે લીલુએ બે હાથ જોડ્યા કે અમે તો કારા મોથાના ના પણ મને ખબર તમની પડશે કે મારો મેરીઓ ઓળખશે કે નહીં ઓળખતો એટલે શિકોતરે કહ્યું કે એક કુંડામાં દૂધ ભરજો એક કુંડામાં પાણી ભરજો દૂધના કુંડામાં કદાચ કેસરની હેરો આવે તો સમજી દે કે તારો મેરીઓ મને ઓળખી ગયો અને પાણીના કુંડામાં લોહીની ધાર આવે એટલે સમજી દે કે તારા મેરિયાને મેં શિકોતરે માર્યો તે દાડો રથડો આગળ હેડવા મોડ્યો પછી પછી માતાનું કોમ એવું છે ભાઈ ગડીકમાં રૂપનો પલટો મારે તો એંસી વરહની ડોહી ઘડીકમાં રૂપનો પલટો મારે તો સોળ વરહની સુંદરી સોળ વરહની સુંદરી મનીના રસ્તામાં બેઠી આન બેઠી બેઠી રોવા મોડી તે દાડો હા કર્યા એ ફરીને થોડો ઊભો રાખ્યો મેરિયો ભૂવો ઉતર્યો પૂછવા મળ્યો કે અબડા તમને હું દુઃખનો દાડો એટલે સોળ વરહની સુંદરી કેવા મોડી કે નથી મારે ઉપર આ ન્યાચે ધરતી નથી કોઈ કાકા કુટુંબ નથી કોઈ મોમા મોહાર એટલે તે દાડો મેરિયા બગડી અન કુવાસી કેવા મોડ્યો કે આપણે ઘેર શિકોદર ની દયા થી હોકા જોલા છે ભાઈ હોંકા ઝોલા એટલે કે હોના ના એસકા છે એટલે એક માર ઘેર લીલું છે એક બાજુ લીલું બે છે અન બીજું બાજુ તમે બેહજો એટલે તે દાડો મતી બગડી અન તે દાડો કુવાસી મહી કેવાય છે

આન કોકના આંખમાં જેર હોય તો ભૂવાની આવી પરીક્ષા કરવા આવે તેદન આપડી લાલચમાં કોક આવી વાઘ જેવી માતા લજવઈ જાય એટલે ગણતર રાખો તો ઓના નામનું રાખજો ભણતર રાખો તો ઓના નામનું રાખજો કદાચ પુરુષના પેટે દીકરા ના લાવું તો હવડાની સિકોતર નથી બાબો બાબો મારોટ મારી સિકોતરનો નાકરીઓ મારોટ મારી સિકોતરનો